હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara સંચાલિત શહેરની વિવિધ શાળાઓમાં સેવાકીય કાર્યકર્તા HTAT મુખ્ય શિક્ષકો દ્વારા ગઈકાલે એક વિચાર મંથન બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય શિક્ષકોના વિવિધ પ્રશ્નો અને શાળાઓમાં શૈક્ષણિક ગુણવત્તા સુધારના સંદર્ભે વિશેષ ચર્ચા કરવામાં આવી. મુખ્ય શિક્ષકોની ભરતી થયાને 12 વર્ષ જેટલો સુદીર્ઘ સમયગાળો વીતવા છતાં હજી બદલીના નિયમો આવ્યા નથી અને એવામાં અનેક પ્રશ્નો આ સંવર્ગના કર્મચારીઓને સતાવી રહ્યા છે. ત્યારે આ બાબતે રાજ્યકક્ષાએ મુખ્ય શિક્ષક HTAT સંઘના કાર્યરત છે, ત્યારે સંઘના સમિતિના વિવિધ મુખ્ય શિક્ષકોનું સમર્થન મળી રહ્યું છે. તેમના પ્રશ્નોને વાચા મળી રહે અને તેના સત્વરે ઉકેલ આવે એવા શુભ આશયથી મુખ્ય શિક્ષકોનું એક અલગ સંગઠન રચવા અંગે પણ બેઠક ચર્ચા કરવામાં આવી. સમિતિ સંચાલિત શાળાઓના કુલ 72 જેટલા મુખ્ય શિક્ષકો પૈકી 67 જેટલા મુખ્ય શિક્ષક મિત્રો આ બેઠકમાં હાજર રહી લોકશાહી ઢબે બહુમતીથી સંગઠનના વિવિધ હોદ્દેદારોની પસંદગી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી, જેમાં આજરોજ મુખ્ય શિક્ષક સંઘના હોદ્દેદારો તથા સભ્યો દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માનનીય શાસક અધિકારી તમામ જે કહી શકાય સાહેબ વાઇસ ચેરમેન ને શુભેચ્છા મુલાકાત કરી સંઘના હોદ્દેદારો તથા કાર્યપ્રણાલીથી અવગત કરવામાં આવ્યા.